આપણે બધા દ્રષ્ટિવાળા. એક વ્યક્તિ પ્રજ્ઞાચક્ષુ આવી અને આગળ ખાડો છે, વ્યક્તિ હાયલો જાય છે, આપણે બધા એને જોઈ રહ્યા છે. અરે દ્રષ્ટિવાળા એને જોઈ રહ્યા છે અને એ કોઈ અંધ વ્યક્તિ, પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ જ્યારે કૂવામાં અરે આગળ ખાડાની અંદર પડવા જઈ રહ્યો છે, આપણે એને ન બચાવીએ તો આપણે પણ એના જેવા કહેવાય, હે ને? એટલે આપણે પણ એના જેવાય કહેવાય. મહારાજ, જો તમે નહીં બચાવો તો બચાવશે કોણ? તમે ગુરુજી મારા પરમ ઉપકારી, ગુરુજી મારા
પરમ ઉપકારી,
શિર પર પંજો તમારો, તમે ગુરુજી મારા
પરમ ઉપકારી, શિર પર પંજો તમારો.
તમે ગુરુજી મારા પરમ ઉપકારી, શિર પર પંજો તમારો, તમે
ગુરુજી મારા પરમ ઉપકારી, શિર પર પંજો તમારો.
ના ભૂલું ગુણ તમારા ગુરુજી, ના ભૂલું ગુણ તમારા ગુરુજી, તીર્થ ફરું રે હજારો રે ગુરુજી મારા, આવેલો મન કો એ ગુરુજી મારા
સુધારો, આવેલો મન કો સુધારો.
જોખમ ભર્યો જહાજ મારો, નાવિક ઉતારી દે નીર, અને કરણી કિનારો કોઈ બતાવે સોઈ હમારો પીર. અરે આમાં ઘણું બધું, અરે ઘણું બધું પડ્યું છે. અમૃતનો કુંભ નાભીમાં પડ્યો વિરાટ, ધોળાય ધૂળમાં એને કોણ રોકે? એને કોઈ કહેવા વાળું માથે કોઈ માલમી સદગુરુ તો જીવનમાં જોશે ને. અરે ભાણ સાહેબે કીધું, ભાણ કહે ભટકીશમાં મથી જોને માય, સમજી વિચારીને સુઈ જા, પછી કરવું પડે નહીં કાંઈ. એ મથી જોને માય, આની અંદર આકાશમાં ગગનમંડળ જેમ આ ગગનમંડળ છે ને તારાઓ છે, અને એમાંય ઘણું બધું છે ને, એમાં કાયારૂપી પરબડીમાં પણ ઘણું બધું છે, પણ માથે માલમી સદગુરુ મળે ને તો મને બતાવે, તો બતાવે. લખ ચોરાસીમાં બહુ દીન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો,
લખ 84માં બહુ દિન ભટક્યો, ઘડી ઘડી પશુ અવતારો.
રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો,
રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો.
મટી જાય ઘોર અંધારો રે ગુરુજી મારા, આવેલો મન કો સુધારો, ગુરુજી મારા આવેલો
મન કો સુધારો.
સુખદેવજી મહારાજને મીઠો ઠપકો આપ્યો કે તમે નહીં એ રાજા પરીક્ષિતનો દેહ સુધારો તો કોણ સુધારશે મહારાજ? અને આમ પણ ગુરુ છે, ગુરુ બિન ભવનિધિ તરઈ ન કોઈ, જો બિરંચ શંકર સમ હોય. એટલા માટે મીરા પણ કહે, મેરો તો ગિરધર ગોપાલ દૂસરો ના કોઈ, મોહે લાગી લગન ગુરુ ચરણ ન કી. એ ભજી લે ભગવાન સાચા સંતને મળી. એટલે આ બધું ફોગટ છે, ગુરુ મળવા ખૂબ આવશ્યક છે. અને રાજા પરીક્ષિતની પાસે જ્યારે સુખદેવજી મહારાજ આવ્યા અને જ્યારે મૃગચર્મ એ જ્યાં પથરાયું પોતે પાથરું અને કમંડળ એક બાજુ નીચે મૂક્યું અને રાજા પરીક્ષિત દંડવત પ્રણામ કરતાની સાથે આંખમાં આંખ જ્યારે મિલાવીને, શિષ્યનો પણ નાતો, ગુરુ અને શિષ્યનો નાતો પણ એવો બહુ ગહન હોય છે. અને શિષ્ય પોતાના ગુરુને યાદ કરે, આ તો લૌકિક વાત કહેવાય, આપ સૌ લોકો કરતા જ હશો, આપણે બધાય કરીએ. પણ ગુરુ જ્યારે શિષ્યને યાદ કરવા લાગે ને ત્યારે સમજવું ભક્તિની પરાકાષ્ઠા આવવા લાગી છે. ગુરુ જ્યારે શિષ્યને યાદ કરવા લાગે એટલે યાદ રાખજો, ભક્તિની પરાકાષ્ઠા આવી છે જીવનમાં. વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળ્યા મેં વેદ પુરાણો. ઓ વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળ્યા મેં વેદ પુરાણો. માયામાંથી આ જીવને ઉગારો, માયા
જીવને ઉગારો,
માયામાંથી આ જીવને ઉગારો,
માયામાંથી આ જીવને ઉગારો.
મટી જાય જન્મ જંજાળો રે ગુરુજી મારા,
આવેલો મન કો સુધારો, ગુરુજી મારો આવેલો મન કો સુધારો.
અને આંખમાં આંખ જ્યાં પરોવીને ત્યાં તો એ સુખદેવજી મહારાજને ને રાજા પરીક્ષિતને બંને એકબીજાને ઉપર વિશ્વાસ થઈ ગયો. સુખદેવજી મહારાજને થયો કે હું આને સંભળાવી લેખે જશે. પરીક્ષિત મહારાજને વિશ્વાસ એવો આવી ગયો કે મને 7 દિવસમાં મારી ગાડી મને મોક્ષ સુધી પહોંચાડી દેશે. મારી સફર છે ને મને મારી મંજિલ સુધી પહોંચાડી દેશે.